સુરત પાસે પલસાણાના એના ગામ પાસે ત્રણ કાર વચ્ચે અકસ્માતની ઘટના. લોકોની ચીચિયારીથી હાઈવે ગુંજી ઉઠ્યો. ગંભીર ઈજાગ્રસ્તોને કારણે એક મહિલાનું પણ મોત નીપજ્યું. સુરતના પલસાણાના એના ગામ પાસે ત્રણ કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેને લઈને લોકોની ચીચિયારોથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો. કમનસીબે ગંભીર ઈજાઓના કારણે એક મહિલાનું મોત નીપજ્યું હતું. પલસાણા પોલીસે સ્થળ પર પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઈવે પર દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગઈકાલે વધુ એક અકસ્માતની ઘટના બની હતી. સુરતના પલસાણા તાલુકાના એના ગામ પાસે ત્રણ કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મારુતિ અર્ટિગા કારના ચાલકે સ્ટેરિંગ પરનો પોતાનો કાબુ ગુમાવતા કાર નેશનલ હાઈવેનો ડિવાઈડર કૂદી ગઈ હતી અને સામે આવી રહેલી કાર સાથે અથડાઈ હતી, જેને લઈને ત્રણ કાર સાથે અકસ્માત સર્જાતા કારમાં સવાર લોકોની ચીચિયારોથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો. ગંભીર ઈજાઓના કારણે સારવાર મળે તે પહેલાં જ એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને બારડોલી અને પલસાણા તાલુકાની હોસ્પિટલોમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પલસાણા પોલીસે સ્થળ પર દોડી ગઈ હતી. હાલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.